આ તો પીવાનો મન થઈ ગયો હે. હેડો, એક બે બોટલ લાવીએ ને મોજ કરીએ, જલસા કરીએ. હેડો, એક બે બોટલ લઈને આવીએ, હેડો.
પૈસા જ પડે ને?
હા, પડ્યા આપણા કન. કેમ બેઠા ઓલા?
અમારો ઇલાકો, અમે ચોય બી બેહો. અમે તો ગમે તમે.
કોઈ તો મળે એવું.
એટલી હા, મળે ને. ઇંગ્લિશ યાર. બીજું લેતા. બીજા દારૂ પીવા આયા. પૈસા આલો તો અરે ભાઈ, આલી દીધા.
ઓય, મને બોટની તો મળી હે, પણ હવે અડ્ડોથી સાઈડે ખાલી દેખવાનું છે. ઇંગ્લિશ બિંગ્લિશ મળ્યા?
તમે કોણ?
હું LCB વાળો.
હા, પેલો એ દારૂ વાળો મને બહુ હેરાન કરે. પેલો અડ્ડો રહ્યો એનો, જાઓ.
ચો જ્યાં તા લા?
અમે એટલે કોમથી જતા.
ચમ જ્યાં તા?
મારું કોમ હતું એટલે.
હું કોમથી ગયા તા?
મારું કોમ હતું.
આ ચેડે હાથમાં હું દેખાય?
સાહેબ, કોણ?
સાહેબ, કોઈ નહીં સાહેબ. સાહેબ, કોઈ નહીં.
આ હાથ ચેડે હું હે? આ શું હે?
આરસ.
હું લેવા આરસ હું લેવા પીવો? આ જો મારા બેટા, પાણીની બોટલ કઈને આરસ પીવી.
સાહેબ, ઈચ્છા થઈ ગઈ.
હાથ અધ્ધર કરો, હાથ અધ્ધર કરો.
સાહેબ, મારજો ના સાહેબ.
હવે પીવો.
ના ના, હવે નહીં પીએ.
હે?
હવે નહીં પીએ.
હેડો, ચોહી લાયા, હેડો લઈ જાઓ.
આ એટલે સાહેબ, હેડો બતાવો.
હેડો. હેડ. હેડ. પછી લાયા? ચમ હું કરો યાર? હોય તમે હું બે એ બેહો બેહો, ચમ બેઠા હોય?
એમને બેઠા સાહેબ.
તો આવું કીધું અને મન અને ગીજામ જમાનું મળ્યું.
શું કીધું સાહેબ? શું મળ્યું?
આ જો, હું હે? આવું હે?
આ તો અમારું નહીં સાહેબ.
તમારું છે.
સાહેબ, આ તો સાહેબ.
ઇજ્જતથી બોલો ને કે આલુ કનું હે?
સાહેબ, અમારું છે, અમારું છે.
હે?
અમારું છે.
ચમ વેચો હોય?
સાહેબ.
આ ધંધો કરો હો તો લાવો હો.
રાજસ્થાન બોર્ડરથી લાવો.
હેડો, ઓય આવો, ઓય આવો તમારી ઓય આપ.
ના ના ના.
ના, ઉભા રહો, ઉભા રહો.
ના સાહેબ, સાહેબ, નહીં વેચો સાહેબ.
ઉભા રે તું.
સાહેબ, નહીં વેચો, સાહેબ, નહીં વેચો, સાહેબ, નહીં વેચો.
વેચો હવે.
સાહેબ, સાહેબ.
કરશો ધંધો હે?
ના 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 ના.
હવે કરશો? હાથ હાથ હાથ, તું હાથ કરશો અને તમે પીવો હે? તમે પીવો.
ના સાહેબ, ના સાહેબ.
ઉભા રહો.
ના સાહેબ, પેલા નાખી સાહેબ, ના સાહેબ.
એ હે, પેલા નાહી ગયા લા. હવે મારે નાહવું પડશે.
આજ તો પથારી ગોળ. સાચી વાત છે.
મારો.